મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર ભીમાભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. દોસ્તો, આજે આપણા ચેનલ ઉપર એક ચારસો પિચોતેર મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હો તો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો ભીમાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને પંદર સોળના મોડલનું ટ્રેક્ટર છે. બાકી ટોટલ જવાબદારી સાથે મિત્રો ભીમાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશનની વાત કરું તો ટાયર મિત્રો તમને પચાસ ટકા ઉપરના કન્ડિશનમાં જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ છે. બાકી સ્ટેરિંગ પણ મિત્રો કમ્પ્લેટ જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સીટિંગ આખું કમ્પ્લેટ છે. બાકી મિત્રો આખું ટ્રેક્ટર કંપની કટ છે, એટલે કે કંપની કન્ડિશનમાં કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ખુલેલું ટ્રેક્ટર નથી, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો ભીમાભાઈને ફોન કરી લેજો. હવે મિત્રો ભીમાભાઈના નંબર ક્યાંથી મેળવવા એમની વાત કરું તો હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોતા રહેવાનો છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો ગાંધવી, એટલે કે તમને આ ટ્રેક્ટર ગાંધવી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીમાભાઈ નામ અને નવ્વાણું એક પાંત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.